નમસ્કાર, જોહાર. ગુજરાત સરકાર દ્વારા ગરીબી રેખા નીચે જીવતા લોકોને રાશન 2 મહિનાનું આપવામાં આવે છે. સસ્તા અનાજની દુકાનેથી રાશન હાલમાં 2 મહિનાનું આપી રહ્યા છે. ગયા મહિને પણ 2 મહિનાનું રાશન આપી દેવામાં આવ્યું છે અને હાલમાં પણ આ જૂનમાં પણ 2 મહિનાનું રાશન આપી દેવામાં આવ્યું. ત્યારે રાશનની દુકાને ચાલતા ભ્રષ્ટાચારનો પર્દાફાશ GJ Desi ન્યૂઝના રિપોર્ટર દ્વારા કરવામાં આવ્યો છે. ડાંગ જિલ્લાના સુબીર તાલુકાની વાત કરીએ, સુબીર તાલુકામાં ગાવદહાડ ગામ અને ચિંચવિહાર ગામની 2 રાશનની દુકાનની મુલાકાત લીધી. ગાવદહાડ ગામમાં રાશનની દુકાનની મુલાકાત લેતા રાશન ચલાવતા દુકાનદાર મહિલા સંચાલકે કહ્યું, માઇકની સામે બેખોફ કહી દીધું કે અમે સ્ટેશનરીના ખર્ચા માટે 5 રૂપિયા લઈએ છીએ, પણ અત્યારે અહીંયા અમારી પાસે નેટવર્કની સુવિધા નથી, એટલે પંચાયતના વીસી દ્વારા એ કૂપન કાઢી આપવામાં આવે છે અને એક વીસી 20 રૂપિયા લે છે. સંચાલિકા ગાવદહાડ ગામના સંચાલિકા પોતે સ્વીકારે છે કે અમે પૈસા લઈએ છીએ. સંચાલિકા શું કહે છે એ પણ એકવાર સાંભળવા જેવી વાત છે. સંપૂર્ણ રિપોર્ટ નરેશ માળીનો.
તો આપણે આવી પહોંચ્યા છે ગાંવ દહાડ સસ્તા અનાજની જે દુકાન છે, એમના સંચાલિકા છે, એમની સાથે આપણે વાત કરીશું. એમની સાથે વાત કરતા જણાવ્યું કે નેટવર્કના ઇસ્યુના કારણે આ રીતે પંચાયત પર વીસી પાસે કઢાવવું પડે છે અને મુખ્યત્વે કારણ જે છે નેટવર્કનો જણાઈ રહ્યો છે. આપણે એમની સાથે વાત કરીશું. બેન, જે આ પૈસા આપણે લેવામાં આવે છે, કેટલા રૂપિયા લેવામાં આવે છે ત્યાં પંચાયત પર?
અહીંયા 10 રૂપિયા લેવામાં આવે છે.
અને એના કારણો શું કે ત્યાં આપણે લેવા પડતા હોય છે?
તો એના કાગળિયાના મેં કીધું છે કે તમે પંચાયત પર કાઢો છો તો અમારે 10 રૂપિયા કાગળના લેવા પડે છે.
તો આના માટે ઉપરથી આપણે પુરવઠા વિભાગમાંથી કે પછી સરકારશ્રી તરફથી જે 4% સ્ટેશનરીના આપવામાં આવે છે, જે કાયદેસરના આપવામાં રાજ્યમાંથી નીકળે છે, તો એ પૈસા એ લોકો તમને ચૂકવે છે કે નહીં?
એ ચૂકવે છે. અમારે છે ને 5 રૂપિયા જ લેવાના હોય છે. અમારે જ્યારે સસ્તાના દુકાન પર કાઢવાનું હોય છે ત્યારે 5 રૂપિયા લેવા પડે છે, પણ એ લોકો વીસી જોડે કાઢે છે એટલે એ લોકો 10 રૂપિયા લે છે.
નહીં, એટલે રાજ્યમાં બીજે અન્ય જેટલી પણ કંટ્રોલો છે, તાપી જિલ્લાની હોય કે પછી કપરાડા, ધરમપુર, વલસાડ જિલ્લાની કંટ્રોલ હોય, ત્યાં આ રીતે પૈસા નથી લેવામાં આવતા. પણ આપણે ત્યાં તમે જણાવ્યું કે નેટવર્કના પ્રોબ્લેમના કારણે લેવામાં આવે.
કારણે એ લોકો લે છે એમ.
તો આના માટે તમે ઉપરી અધિકારીને જાણ કરી ખરી?
હા સર, કરી છે.
એમને કીધું છે કે આ રીતે અમારે પ્રાઇવેટ પૈસા રાશન કાર્ડ ધારકોને બોજો પડે છે, કારણ કે અત્યારે બબે મહિનાનું અનાજ આ લોકોને મળે છે, મફત મળે છે, એક રૂપિયો આપણે લેવાનો પણ કૂપનના પૈસા લેવા પડે છે.
હા સર, મફત મળે છે. નથી, એ લોકો છે ને વીસી છે ને એ કાગળિયા એ લોકો ખરીદે છે, એના લે છે. અમારે તો અહીંયા મેં કાઢતે તો અમારે પૈસા કઈ લેવાની જરૂર નથી એમ.
તો મુખ્ય ઇસ્યુ આપણે નેટવર્કના કારણે વીસી એ પૈસા લેવા પડે છે.
પડે છે.
તો ક્યાંક ને ક્યાંક અંતરિયાળ વિસ્તાર છે, ગિરમાળ, બુરથડી અને ગાંવ દહાડ, ત્રણ ગામોના રેશન કાર્ડ ધારકો અહીંયા આવીને અહીંયા અનાજ લે છે. આપ જોઈ શકો છો, આ અનાજ અહીંયા લેતા હોય છે. ચોખા, ઘઉં વગેરે જે અનાજ છે બબે મહિનાનું, એ તો મફત મળી રહ્યું છે, પણ ક્યાંક ને ક્યાંક નેટવર્કના ઇસ્યુના કારણે 10 રૂપિયા લેવા પડે છે એવું અહીંથી જણાઈ રહ્યું
બીજી તરફ ગાવદહડ ગામના વીસી સંચાલક જે છે, કોમ્પ્યુટર ઓપરેટર છે, એ છાતી ઠોકીને કહે છે કે હું પણ 20 રૂપિયા લઉં છું, હું પોતે ખર્ચો કરું છું, હું પોતે ચલાવું છું, એટલે હું 20 રૂપિયા લઉં છું, એવું એ પણ છાતી ઠોકીને કેમેરાની સામે, કેમેરાની ઉપર બોલે છે.
છે.
20 રૂપિયા.
20 રૂપિયા. ને આ તમને કંટ્રોલ વાળાએ પૈસા લેવાના કીધા કે પછી પંચાયતે?
મેં પોતે ખર્ચો કરતો હતો, મેં લેતો જ નહીં.
બરાબર, એટલે આની જાણ પોતે ખર્ચ એટલે કંટ્રોલ તરફથી તમને નથી આપવામાં આવતો?
ના.
કારણ કે 4% સ્ટેશનરી ચાર્જ સરકાર ચૂકવે છે જે તે સંચાલકને. તમારા સંચાલક કોણ છે?
અરુણાબેન.
તો અરુણાબેન તમને એનો ચાર્જ નથી આપતા?
ના.
એટલે તમે સ્વ ખર્ચે આ કરો છો ને આ રીતે તમે પૈસા લો છો. એ કેટલા સમયથી લો છો તમે 10-10 રૂપિયા?
જ્યારથી ચાલુ છે ત્યારથી.
ને કેટલા વર્ષથી તમે આમાં કાર્યરત છો?
5 વર્ષ.
5 વર્ષથી આ રીતે તમે ચાર્જ લો છો. ડાંગ જિલ્લામાં બધા આ રીતે 10-10 રૂપિયા લઈ શકે કે નથી લેવાતા?
લેતા છે.
બધે જ લેતા છે. આ તમે પોતે કબૂલો છો, બરાબર ને? સંચાલકનું નામ અરુણાબેન.
બીજી તરફ સુબીર તાલુકાના ચિંચવિહાર ગામની ઘટના છે. ચિંચવિહાર ગામમાં જે સસ્તા અનાજની દુકાન આવેલી છે ત્યાં પણ આ જ માહિતી મળવા હતી કે ત્યાં પણ કૂપનના 5થી 10 રૂપિયા લેવામાં આવે છે અને કૂપન ફ્રીમાં મળતી હોય છે, પણ કૂપનના પૈસા લેવામાં આવે છે. ત્યાં પણ એક દાદાને પૂછ્યું તો દાદાએ જણાવ્યું કે મારી પાસે કૂપનના 10 રૂપિયા, 5 રૂપિયા લીધા છે અને મેં ચૂકવ્યા છે અને ત્યારબાદ મેં રાશન લીધું છે.
નમસ્કાર, આજે આપણે સુબીર તાલુકાના ચિંચવિહીર ગામે છે અને ચિંચવિહીર ગામમાં જ્યારે મેં જોયું ઘણા લોકો ત્યાં રેશન કાર્ડની જે કૂપન હોય છે એ કઢાવવા માટે જાય છે. જ્યારે સરકારશ્રીની યોજનાઓ એવી છે, કૂપન ફ્રી ઓફ કોસ્ટ મળે છે જે કાર્ડ ધારક હોય છે, રેશન કાર્ડ ધારક લોકોને. પરંતુ આજે જ્યારે મેં સ્થાનિકો જોડે વાત કરતા અને ત્યાંના જે લોકો છે એમની સાથે મેં ચર્ચા કરી ત્યારે એમનું કહેવાનું એમ હતું કે અમારે તો કૂપનના પૈસા લે છે. જી દાદા, કાંઈ નામ હા તુમના?
મારું નામ હડકુભાઈ જાનાભા ઠાકરે.
જી જી દાદા, तुम्ही कने गावहून आनास कापली काढूला?
હો. એ જુનેરથી.
જુનિયરથી?
હા.
એટલે જુનિયરથી તમે ચિંચવિહીર ચાલત આનાસ કાપલી કાઢુલા?
હા, ઠીક છે, હા.
બરાબર. અને કાંઈ કોડાક કાંઈ કિસાક કાંઈ લીધાત?
તો યોર ચોખા, ઘઉં, થોડી ખાંડ હઈ.
હા હા, એશા ના, એટલે મતલબમાં ઘઉં આહાત, ચોખા આહાત અને तुम्ही सांगणार तिसा ખાંડ.
હા.
એટલે आता 2 મહિના દિશાથી મેળવો ડબલ ના મહિનામાં 2 વખત ના.
હોય હોય.
ઓકે, હા, ખાંડ બી હા હો દાદા તમને એમાં તો કોડાક રૂપિયા લીધા પાવતી ના?
હા. 10.
10 રૂપિયા. તો 2 કૂપન दिल्यात तर 2 एसा?
હા, દોની.
2 एसा 10 का 20 લીધાત?
હા, નહીં, 10.
10 રૂપિયા લીધાત.
જરૂર દાદા. ખરેખર એ કૂપન જે હા ના એના પૈસા ના એ तुम्हाला મફતમાં સરકાર દે દાદા, પણ તમાપાसून या पैसा संचालक का संचालक वाले लुटता है.
ચિંચવિહીર ગામના જે દાદા છે એ પણ કહે છે કેમેરાની સામે કે મેં પૈસા ચૂકવ્યા છે અને મને ત્યારબાદ રાશન આપવામાં આવ્યું છે, કૂપનના પણ પૈસા ચૂકવ્યા છે. સમગ્ર ઘટનામાં જોઈએ તો ડાંગ જિલ્લો આદિવાસી બહુકુલ વિસ્તાર છે, પણ આદિવાસી વિસ્તારમાં આદિવાસી સંચાલક જ આદિવાસીઓને 5 રૂપિયા પણ છોડતા નથી, જ્યારે કૂપનના કોઈ પણ પૈસા લેવાતા હોતા નથી. પણ ડાંગ જિલ્લામાં અભણ પ્રજા છે, લોકો ભણ્યા નથી, એટલે એમની પાસે 5 રૂપિયા લેખે પણ પૈસા વસૂલવામાં આવે છે. હવે તમે એક અંદાજો વિચાર કરશો કે 5 રૂપિયા થી શું થવાનું? 5 રૂપિયા એક વ્યક્તિ કદાચ રાશન લેવા જાય અને આપે તો શું વાંધો છે, એવો પણ તમારા મનમાં વિચાર થતો હશે. પણ હું તમને એ પણ કહી દઉં છું કે એક ગામમાં 200 થી 300 રેશન કાર્ડ ધારકો હોય છે. હવે 200 થી 300 જણા, 300 ગુણ્યા 5 કરો તો કેટલા રૂપિયા થાય? ફક્ત સંચાલકની આવક જે કમિશન મળતું હોય છે એના ઉપલક એના 5 થી 10 હજાર રૂપિયાની આવક થતી હોય છે. આ દર મહિનાની એની એક્સ્ટ્રા ઇન્કમ છે. એટલે 5 રૂપિયા સરકારશ્રી દ્વારા તો આપવામાં આવે જ છે સ્ટેશનરી ખર્ચા પ્રમાણે, પણ આ અલગથી વસૂલ કરી એમને પોતાના ગજવામાં સંચાલકો ભરતા હોય છે, રેશન કાર્ડ ધારકની કંટ્રોલવાળા. સમગ્ર ઘટનામાં રિપોર્ટર દ્વારા સુબીર તાલુકાના મામલતદાર સાથે વાત કરી અને મામલતદાર શું કહે છે એ પણ તમે સાંભળશો, તમે ચોંકી જશો, કારણ કે મામલતદાર સાહેબે ચોખ્ખું જ કહી દીધું છે કે કોઈ પણ કૂપનના પૈસા લેવામાં આવતા નથી, કોઈએ પણ પૈસા આપવાના હોતા નથી, કોઈએ પણ સંચાલકે પૈસા લેવાના હોતા નથી. પણ અહીં તો સંચાલકો પૈસા 10, 20 ને 30 રૂપિયા લે છે, એનું શું? મામલતદાર સાહેબ શું કહે છે એ પણ એકવાર સાંભળો.
આપણે પહોંચ્યા છે સુબીર તાલુકા મથકે અને મામલતદાર ઓફિસે આપણે પુરવઠા વિભાગમાં પહોંચ્યા છે. ગાંવ દહાડ રેશન કાર્ડની જે દુકાન છે, જે કૂપનના પૈસા લેવામાં આવે છે તે બાબતે GJ Desi ન્યૂઝની ટીમ અહીંયા પહોંચી છે. આપણે સાહેબ સાથે સીધા વાત કરીએ. હજી સર, આપનું નામ?
બળવંતસિંહ કુંવર.
એક જે ફરિયાદ આવી છે કે રાશન કાર્ડ ધારક હોય છે એમને 10 રૂપિયા કૂપનના પ્રિન્ટિંગ જે કૂપન હોય છે એના લેવામાં આવે છે, એના વિશે આપ શું કહેશો?
ના, કોઈ અરજદાર પાસે એક પણ રૂપિયો લેવામાં નથી આવતો સુરત તાલુકામાં. જો આવી ફરિયાદ હશે તો હું જાતે તપાસ કરું છું અત્યારે જ તે અને બંધ કરાવી દઈએ છીએ આપણે.
આપે એવું કોઈ સૂચન આ લોકોને, સંચાલકોને કર્યું છે કે આ રીતે પૈસા લેવા જોઈએ કે ન લેવા જોઈએ?
ના, કૂપનના પૈસા અરજદાર જોડે લેવાના જ નથી. આપણે સૂચના દરેક મિટિંગમાં આપેલી જ છે.
મોટાભાગની કંટ્રોલોમાં, એક કંટ્રોલની વાત નથી, મોટાભાગના કંટ્રોલમાં ફરિયાદ આવે છે કે આ રીતે પ્રિન્ટિંગ શરૂ કરે ત્યારે ગાંવ દહાડ જણાવ્યું કે અમારે ત્યાં નેટવર્ક નથી એટલે અમે બહાર કૂપન કઢાવવા મોકલીએ છીએ તો પૈસા લેવામાં આવે છે, તો એ રીતે યોગ્ય ગણાય કે?
ના ના, યોગ્ય ના ગણાય, કારણ કે કૂપનના પૈસા લેવાના જ નથી અરજદાર જોડે.
બરાબર છે. સર, એક વાત છે કે સરકારશ્રી આજે બબે મહિનાનું અનાજ મફત આપે છે. આપણો અંતરિયાળ વિસ્તાર છે, ઘણા લોકો અજ્ઞાન હોય છે, અનાજ મફત મળતું એને કૂપનના 10-20 રૂપિયા, ઘણી જગ્યાએ 20 રૂપિયા, જે જે રીતે કાર્ડ ધારક જે તે વિસ્તારમાં હોય તો અજાણતા એ લોકો આપી પણ દેતા હોય છે. અને એક આ મહિનાનો પ્રશ્ન નથી, ઘણા મહિનાઓથી આ રીતે આ લોકો આપે છે, તો એના પર હવે આગામી દિવસોમાં શું આપ એક્શન લેશો?
દરેક વિઝિટ કરવામાં આવશે વિતરણના દિવસોમાં અને જે કાર્યવાહી નિયમ મુજબ કરવામાં આવશે દરેક દુકાન ઉપર.
આપ તાલુકાની પ્રજાને શું કહેશો કૂપન માટે?
કૂપન માટે તાલુકાને અરજદારે એક પણ રૂપિયો આપવાનો નથી, કારણ કે જે પણ કમિશન 5 રૂપિયા એક કૂપન લેખે સરકાર એમને આપે જ છે, એ વિષયને આપવામાં આવે જ છે આપણા ગ્રામ પંચાયત.
તો ક્યાંક ને ક્યાંક પુરવઠા વિભાગમાં આપણે પહોંચ્યા ત્યારે જણાવ્યું કે કોઈ પણ રેશન કાર્ડ ધારકે એક રૂપિયો પણ કૂપન પેટે ચૂકવવાનો હોતો નથી. સરકાર શ્રી કાર્ડ દીઠ 5 રૂપિયા વીસી અને ચૂકવે છે. તો આપણે અહીંયા જાણવા મળ્યું કે આ રીતે ગેરકાયદેસર છે 10 રૂપિયા કે 20 રૂપિયા કૂપન ના લેવા.
સમગ્ર ઘટનામાં જોઈએ તો ડાંગ વિસ્તારમાં સમગ્ર ડાંગમાં 5 થી 10 અને 20 રૂપિયા સુધી પૈસા લેવાતા હોય છે સસ્તા અનાજની દુકાન દ્વારા. પણ મામલતદારશ્રીએ કહ્યું છે કે એના ઉપર તપાસ કરવામાં આવશે, પણ હજુ સુધી કોઈ તપાસ થઈ નથી અને હજુ સુધી સંચાલકો પૈસા લેતા અટક્યા નથી. હવે જોવાનું રહેશે કે આગામી સમયમાં શું સંચાલકો પૈસા લેતા અટકશે કે 5 થી 10 ના 50 રૂપિયા કરશે તો પણ તંત્રની આંખ બંધ કરી બેસી રહેશે, તો પછી તંત્રનો પણ કોઈ હિસ્સો તો નથી, એ પણ પ્રશ્ન ઊભા થશે.